ભુજ શહેરના પ્રમુખ સ્વામી નગરમાં આવેલી શેરી નંબર 11માં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા કાયમી થઈ ગઈ છે, ત્યારે આજે આ વિસ્તારના લોકોએ ભુજ નગરપાલિકા ખાતે હોદ્દેદારોને રજૂઆત કરી હતી. Chanchal News સાથે વાત કરતા આ વિસ્તારના રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા કાયમી છે અને થોડો વરસાદ પડે ત્યારે પાણી રસ્તા પર ભરાઈ જાય છે, જેને કારણે રોગચાળાની સંભાવના વધી જાય છે અને મચ્છરોનો ઉપદ્રવ પણ વધે છે. ત્યારે આજે ભુજ નગરપાલિકા ખાતે આ વિસ્તારના રહેવાસીઓએ રજૂઆત કરી હતી.
મારું નામ મેહુલ કોટક. અમે બધાએ પ્રમુખ સ્વામી નગર ભુજ 11 નંબરની શેરીમાંથી આવીએ છીએ. દર વર્ષે વરસાદની પરિસ્થિતિના લીધે રસ્તાની હાલત બહુ જ ખરાબ થઈ જાય છે અને પાણી ભરાઈ જાય છે. તો અમે અમારી અરજી અમારા ચેરમેન શ્રી નગરપાલિકાના મહીદીપસિંહને આપેલ છે અને અમને સકારાત્મક જવાબ મળેલ છે કે તમારું જલ્દીથી નિવારણ થઈ જશે. અમારી એ જ રજૂઆત છે ફક્ત કે દર વર્ષે આ વસ્તુ આવે અને વરસાદમાં પ્રોબ્લેમ પડે, બીમારીઓ આવે ખોટી અને કોઈ કારણસર આગળ બીજા સાથે પણ પ્રોબ્લેમો ન થાય, એટલે શાંતિથી રજૂઆત કરી છે ને એમને આવેદન આપ્યું છે. વરસાદના સમયથી દર વખતે આ થાય છે, કારણ કે આગળ પાછળ રસ્તા મોટા થતા ગયા, આ રસ્તાના શું નવા બનતા ગયા અને એના લીધે શેરીઓનો લેવલ નીચો જતો ગયો. આના લીધે પ્રોબ્લેમ જે ઉપરથી જે પાણી આવતું હોય એ જ ગલીમાંથી નીકળતું હોય, એના લીધે ભરાવો રહી જાય છે. અંદરના રસ્તા તો ઓલરેડી ઉખડી જ ગયા છે અને હવે એની ફરીથી બનાવવાની પણ પૂરેપૂરી જરૂરિયાત છે. ટાઈમ ઘણું થઈ ગયું છે અને હવે એનો ટાઈમ છે કે બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. નબળાઈનું ન કહી શકીશ, કારણ કે ઓલમોસ્ટ 8-10 વર્ષ તો થઈ ગયા છે. એટલે ટાઈમ પ્રમાણે વરસાદ પડતો હોય આટલો બધો, ઘણી આપણા પાસે પહેલે વરસાદ નહોતો પડતો, હવે પડે છે, તો થોડુંક કંઈ પ્રોબ્લેમ થાય.